દિલ્હી બ્લાસ્ટ બાદ ગુજરાતમાં હાઈ અલર્ટ — વડોદરા રેલવે સ્ટેશન સહિત શહેરમાં સુરક્ષા કવચ. દિલ્હીના લાલ કિલ્લા પાસે થયેલા શક્તિશાળી વિસ્ફોટ બાદ સમગ્ર દેશમાં ચકચાર મચી ગઈ છે. આ વિસ્ફોટ એટલો ભયાનક હતો કે આસપાસના પાંચથી છ વાહનો સંપૂર્ણ રીતે નાશ પામ્યા હતા, જ્યારે આઠ લોકોના મોત થયા છે, ચોવીસ લોકો ઘાયલ થયા હોવાની પ્રાથમિક માહિતી પરથી જાણવા મળ્યું છે. ઘટના સ્થળે ધુમાડાના ગોટેગોટા છવાઈ ગયા હતા અને સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો હતો. આ ઘટનાની અસર ગુજરાત રાજ્યમાં પણ જોવા મળી રહી છે. સુરક્ષા એજન્સીઓ તાત્કાલિક સક્રિય બની છે અને રાજ્યના મોટા શહેરોમાં પોલીસ વિભાગ દ્વારા હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. વડોદરા શહેર પોલીસ કમિશનરે તમામ પોલીસ સ્ટાફને સતર્ક રહેવાની અને જાહેર સ્થળો, રેલવે સ્ટેશન, બસ સ્ટેશન તેમજ ધાર્મિક સ્થળોએ ખાસ દેખરેખ રાખવાની સૂચના આપી છે. શહેરમાં ચેકિંગ અને પેટ્રોલિંગમાં વધારો કરવામાં આવ્યો છે. ખાસ કરીને વડોદરા રેલવે સ્ટેશન ખાતે પોલીસ અને આરપીએફ સ્ટાફ દ્વારા મુસાફરોના સામાન અને વાહનોની તલાશી લેવામાં આવી રહી છે. શંકાસ્પદ વ્યક્તિઓ પર ખાસ નજર રાખી સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવાઈ રહે તેવી જેથી કોઈ અનિચ્છનીય ન ઘટના ન બને.